સુરતમાં અસામાજિક તત્વો ફાટીને ધુમાડે જઈ રહ્યા છે, ત્યારે ભેસ્તાન આવાસમાં રૂપિયા મામલે મહિલા સહિત બે પર જીવલેણ હુમલો કરાતા હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા. તો અસામાજિક તત્વોના આતંકને લઈને ભેસ્તાન આવાસ વિસ્તારમાં ડરનો માહોલ રીતસરનો જોવા મળ્યો છે. સુરતમાં લોકસભા ચૂંટણીને ધ્યાને લઈ પોલીસ પેટ્રોલિંગ અને કોમ્બિંગ કરી રહી છે, ત્યારે અસામાજિક તત્વો બેફામ બની રહ્યા હોય તેમ લાગી રહ્યું છે. હાલ આપણે વાત કરી રહ્યા છીએ ભેસ્તાન આવાસ વિસ્તારની. ભેસ્તાન આવાસમાં સી બ્લોકમાં રહેતા કાશીમ ઉર્ફે કટેલા, તેના ભાઈ સઈદ વજીર શેખ અને ભત્રીજા સાબિર સઈદ શેખનાઓ દ્વારા રૂપિયા લઈને ઝઘડામાં સકીના ફિરોઝ શેખ, મુસ્કાન તથા ગુલામ હુસેન પર તલવાર તથા રેમ્બો છરા વડે હુમલો કરતા જ આખા વિસ્તારમાં ડરનો માહોલ જોવા મળ્યો હતો. તો તલવાર અને રેમ્બો છરા વડે કરેલા જીવલેણ હુમલામાં ઈજાગ્રસ્ત થયેલા મહિલા સહિતનાઓને તાત્કાલિક સારવાર માટે લોહી નીકળતી હાલતમાં નવી સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. હાલ તો રૂપિયા બાબતે થયેલા ઝઘડામાં મહિલા સહિતના પર માથાભારે ઇસમો દ્વારા કરવામાં આવેલા જીવલેણ હુમલાને લઈને આરોપીઓ સામે કડકમાં કડક કાર્યવાહીની માંગ કરવામાં આવી છે. અઝહર કુર્સી સાથે પ્રકાશવાળા.